જાહેર રસ્તા પર લાગેલા સીસીટીવી, ટ્રાફિકના સિગ્નલો, એલઈડી સ્ક્રીન વગેરેની બેટરીઓની ચોરીના બનાવો વધતા શહેર ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરીને ત્રણ રીઢા આરોપીઓને પકડી પાડ્યા. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ હ્યુમન સોર્સ તેમજ સીસીટીવી ફૂટેજની તપાસ દરમિયાન બેટરી ચોરીના ગુનામાં બે શંકાસ્પદ આરોપીઓ ઓટો રિક્ષામાં બેટરી ચોરી કરવાના ગુના આચરતા હોવાનું જણાઈ આવ્યું હતું. આ શંકાસ્પદ જણાઈ આવેલા શખ્સોની તપાસ દરમિયાન મેન્ટર પ્રોજેક્ટના પોલીસ કર્મચારીઓ દ્વારા અગાઉ ચોરી કરવાવાળા આરોપીઓ જેઓ રિક્ષા ચલાવતા હોય તેઓની માહિતી મેળવતા અગાઉ મિલકત સંબંધિત ગુનાઓમાં પકડાયેલા આરોપી યાસીન ઉર્ફે મુરીદ ઇસ્માઇલભાઈ પઠાણ શંકાસ્પદ જણાઈ આવ્યો હતો, જેથી તેની તપાસ કરતા રાત્રિના સમયે ઘરે જણાઈ ન આવતા તેના પર વધુ શંકા ગઈ હતી. પોલીસે સૂત્રો એ જણાવ્યું હતું કે આ શંકાસ્પદ જણાઈ આવેલા આરોપીઓ અંગે સતત તપાસ દરમિયાન ટીમને બાતમીદારથી બાતમી મેળવી હતી કે અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલ યાસીન ઉર્ફે મુરીદ પઠાણ, ઝહીર ઉર્ફે કાલિયો મલેક બેટરીઓ લઈને આગળ નંબર વગરની ઓટો રિક્ષા લઈને અકોટા ગામથી તાંદલજા તરફ જાય છે. આ શખ્સો પાસેની બેટરીઓ ચોરીની શંકાસ્પદ છે એવી બાતમીના આધારે રૂટની ટીમના માણસોએ અકોટા ખાતે વોચ ગોઠવી. આ દરમિયાન માહિતી મુજબની ઓટો રિક્ષા આવતા ઓટો રિક્ષાને કોડન કરી હતી અને ઓટો રિક્ષામાં ચાલક ઝહીર ઉર્ફે કાલિયા હુસેનભાઈ મલેક, યાસીન ઉર્ફે મુરીદ ઇસ્માઇલભાઈ મલેક મળી આવ્યા હતા. ઓટો રિક્ષામાં જુદી જુદી કંપનીની નાની મોટી સાઇઝની બેટરી દોઢ લાખની કિંમતની ત્રીસ બેટરીઓ મળી આવી હતી. પોલીસે બંને આરોપીઓની સઘન પૂછપરછ કરતા એવી વિગતો મળી હતી કે છેલ્લા એક માસ દરમિયાન વડોદરા શહેરમાં જુદી જુદી જગ્યાએ જાહેર રોડ ઉપર લગાડેલા L E D screen, traffic signal, C C T V કેમેરાના પોલમાં લગાડેલી પેટીમાંથી બેટરી ચોરી કરતા હતા. ગુના આચરવા તેઓ પાસેની ઓટો રિક્ષાનો ઉપયોગ કરેલાનું તેમજ તેઓ પાસેથી મળેલી બેટરીઓ ચોરીની હોવાની અને કેટલીક ચોરી કરેલી બેટરીઓને ભંગારમાં વેચી દીધી હોવાની કબૂલાત કરી હતી. પોલીસની તપાસ દરમિયાન બંને આરોપીઓ દ્વારા ચોરી કરેલી વેચેલી કુલ એકસો ને સુડતાલીસ બેટરીઓ કબજે કરવામાં આવી.